નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બેંકના ચેરમેન શ્રી ભવનભાઈ નવાપરા, વાઇસ ચેરમેન શ્રી જી આર આસોદરિયા, બોર્ડ ઓફ મેનેજમેન્ટ ચેરમેન શ્રી કાનજીભાઈ ભાલાળા તેમજ ડિરેક્ટર શ્રી પીબી ઢાકેચા દ્વારા ગેસ્ટ સ્પીકર સીએ મિલિંદભાઈ કાલેને સન્માનિત કરવામાં આવ્યા હતા. બેંકના ચેરમેન શ્રી ભવનભાઈ નવાપરાએ સ્વાગત પ્રવચન કરી ઉપસ્થિત ગેસ્ટ સ્પીકર તેમજ ડિરેક્ટર્સ અને મેનેજમેન્ટ સભ્યોને આવકાર્યા હતા. આજે સહકારી બેંકો સામે ઊભા થયેલા પડકારો અને તેમની બેન્કિંગ ઉપર થનારી અસર વિશે માહિતી આપતા વરાછા બેંકના બીઓએમ ચેરમેન શ્રી કાનજીભાઈ ભાલાળા દ્વારા કાલે સાહેબશ્રીનો પરિચય ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓને આપ્યો હતો તેમજ the cosmos cooperative બેંકની સફળ યાત્રા વિશે વાત કરી હતી. સીએ શ્રી મિલિંદ કાલે દ્વારા ગુડ ગવર્નન્સ પર વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે આરબીઆઈના નીતિ નિયમોની જાણ અને તેનું અનુકરણ બેંકમાં દરેક સ્તર પર થવું જોઈએ. બેંકના બીઓડી અને બીઓએમ સભ્યોનું સંકલન બેંકની પ્રગતિમાં ખૂબ અગત્યની ભૂમિકા ભજવે છે, ત્યારે બેંકના કર્મચારીની કાર્યક્ષમતામાં વૃદ્ધિ જ બેંકની પ્રગતિ વેગવંતી રાખવા મહત્વની બની રહે છે. હાલના સમયમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને ગુડ ગવર્નન્સને ઉત્કૃષ્ટ કરવા તાકીદ કરી હતી. આ સેમિનારમાં યોજાયેલ પ્રશ્નોત્તરીમાં ડિરેક્ટર્સ અને મેનેજમેન્ટ સભ્યો સહભાગી બન્યા હતા અને અનેક પ્રશ્નોના નિરાકરણ મિલિંદભાઈ કાલે દ્વારા આપવામાં આવ્યા હતા. અંતે બેંકના વાઇસ ચેરમેન શ્રી જી આર આસોદરિયાએ ઉપસ્થિત ગેસ્ટ સ્પીકર તેમજ તમામ ડિરેક્ટર્સ અને મેનેજમેન્ટ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સુંદર સંચાલન ડિરેક્ટર શ્રી કાંતિભાઈ મારકના દ્વારા કરવામાં આવ્યું હતું. બેંકના ચેરમેન શ્રી ભવનભાઈ નવાપરા, વાઇસ ચેરમેન શ્રી જી આર આસોદરિયા, બોર્ડ ઓફ મેનેજમેન્ટ ચેરમેન શ્રી કાનજીભાઈ ભાલાળા તેમજ ડિરેક્ટર શ્રી પીબી ઢાકેચા દ્વારા ગેસ્ટ સ્પીકર સીએ મિલિંદભાઈ કાલેને સન્માનિત કરવામાં આવ્યા હતા. બેંકના ચેરમેન શ્રી ભવનભાઈ નવાપરાએ સ્વાગત પ્રવચન કરી ઉપસ્થિત ગેસ્ટ સ્પીકર તેમજ ડિરેક્ટર્સ અને મેનેજમેન્ટ સભ્યોને આવકાર્યા હતા. આજે સહકારી બેંકો સામે ઊભા થયેલા પડકારો અને તેમની બેન્કિંગ ઉપર થનારી અસર વિશે માહિતી આપતા વરાછા બેંકના બીઓએમ ચેરમેન શ્રી કાનજીભાઈ ભાલાળા દ્વારા કાલે સાહેબશ્રીનો પરિચય ઉપસ્થિત તમામ મહેમાનશ્રીઓને આપ્યો હતો તેમજ the cosmos cooperative બેંકની સફળ યાત્રા વિશે વાત કરી હતી. સીએ શ્રી મિલિંદ કાલે દ્વારા ગુડ ગવર્નન્સ પર વિગતવાર માહિતી આપતા જણાવ્યું હતું કે આરબીઆઈના નીતિ નિયમોની જાણ અને તેનું અનુકરણ બેંકમાં દરેક સ્તર પર થવું જોઈએ. બેંકના બીઓડી અને બીઓએમ સભ્યોનું સંકલન બેંકની પ્રગતિમાં ખૂબ અગત્યની ભૂમિકા ભજવે છે, ત્યારે બેંકના કર્મચારીની કાર્યક્ષમતામાં વૃદ્ધિ જ બેંકની પ્રગતિ વેગવંતી રાખવા મહત્વની બની રહે છે. હાલના સમયમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને ગુડ ગવર્નન્સને ઉત્કૃષ્ટ કરવા તાકીદ કરી હતી. આ સેમિનારમાં યોજાયેલ પ્રશ્નોત્તરીમાં ડિરેક્ટર્સ અને મેનેજમેન્ટ સભ્યો સહભાગી બન્યા હતા અને અનેક પ્રશ્નોના નિરાકરણ મિલિંદભાઈ કાલે દ્વારા આપવામાં આવ્યા હતા. અંતે બેંકના વાઇસ ચેરમેન શ્રી જી આર આસોદરિયાએ ઉપસ્થિત ગેસ્ટ સ્પીકર તેમજ તમામ ડિરેક્ટર્સ અને મેનેજમેન્ટ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સુંદર સંચાલન ડિરેક્ટર શ્રી કાંતિભાઈ મારકના દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.